નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીવર્લ્ડ મલ્ટીટ્રેડ પ્રાઇવેટ લિમિટેડ અને અન્નાઈ બાયોકેમ પ્રાઇવેટ લિમિટેડ મદુરઈ વતી હું ભૂપતદાન ગઢવી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે કંપનીની જે પ્રોડક્ટ છે વિયાગ્રો, એના કેવા રિઝલ્ટ મળેલા છે અને કઈ રીતે ઉપયોગ કરેલી છે, તો આપણે સર્વપ્રથમ ખેડૂત મિત્ર આપણા છે સાથે, એમના મુખેથી જ સાંભળીએ કે એમને વિયાગ્રો વાપર્યા પછી કઈ રીતનું રિઝલ્ટ મળેલું છે. અને આપણી કંપનીનું એક સૂત્ર છે કે ઓછા ખર્ચે ખેડૂતને વધુ ઉત્પાદન મળી રહે, ખેડૂત સુખી તો બધા સુખી, એ ઉદ્દેશ્ય સાથે આપણે સદંતર આગળ વધતા રહીએ છીએ અને અવારનવાર ખેતીની માહિતી આપણે દરેક ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. એવામાં આપણે આવી ચૂક્યા છીએ દેરડી કુંભાજી, જ્યાં આપણા એક પ્રગતિશીલ વેપારી મિત્ર છે શ્રી ઘનશ્યામ એગ્રો સેન્ટર, ત્યાંથી ઘનશ્યામભાઈ. એમણે હવે આપણા ખેડૂત મિત્ર જે છે એમનો આપણે પરિચય લઈએ અને આગળનું જે વિડીયોની પ્લાનિંગ છે એ રીતનું આપણે આગળનું પ્લાનિંગ કરીએ. નમસ્કાર દાદા, તમારું નામ, સરનામું અને તમારા મોબાઈલ નંબર થોડુંક જોરથી બોલજો.
મારું નામ કેશુભાઈ બાબુભાઈ કાપડિયા, ગામ દેરડી કુંભાજી. મારા મોબાઈલ નંબર છે 7621818098.
સરસ, વેરી ગુડ. હવે કાકા, આ તમને ઘનશ્યામ એગ્રો દેરડી કુંભાજી અજયભાઈ પટેલને ત્યાંથી આ વિયાગ્રો નામની દવાનું તમને એક ભલામણ કરવામાં આવી હતી, તો આ એમની ભલામણને અનુરૂપ તમે મગફળીની અંદર સ્પ્રે કરેલો છે. તો આ સ્પ્રે કર્યા પહેલાં તમારી મગફળીની અંદર શું પ્રોબ્લેમ હતો?
એ શરૂઆતમાં મગફળીમાં જે આપણે એમાં સુયાનો બેસારો કે એનો કલર ને એ સંતોષકારક નહોતું. પણ જ્યારથી વિએગ્રાનો ઉપયોગ કર્યો ત્યારથી એમાં સુયાનો બેસારો અને એનો કલર એ ખૂબ જ એમાં રિઝલ્ટ મળ્યું.
Very good.
ત્યાર પછી આપણે બીજો છંટકાવ કર્યો, એમાં પાવર વધાર્યો, એમાં પણ વધારે સંતોષ મળ્યો. ત્યાર પછી ત્રીજો પાવર મળ્યો. ખેડૂત ભાઈઓ, તમને મારે ધ્યાન દોરવાનું કે આ કોઈ ભ્રમિત કરવાની વાત નથી, પણ છોડ સંપૂર્ણપણે તંદુરસ્ત રહે, ગોયાની વૃદ્ધિ થાય છે અને કલર પણ આપે છે મોલાદ. એટલે કપાસમાં અને મગફળીમાં બંનેમાં બી છંટકાવ કરી શકાય છે અને તમને ખૂબ એમાં રાહત થાય અને ફાયદો મળે એવી વસ્તુ છે.
દાદા, તમે સર્વપ્રથમ પહેલો છંટકાવ કર્યો ત્યારે કેટલા એમએલ રાખી હતી વિયાગ્રો?
શરૂઆતમાં મેં 25 એમએલથી શરૂઆત કરી.
Very good.
પછી 15 દિવસ પછી પાછા મેં 50 એમએલની પ્રમાણ રાખ્યું અને ત્યાર પછી મેં 60 ml, એટલે કુલ અત્યારે 57 દિવસની મગફળીમાં અત્યારે 60 ml નાખતા 3 પાવર આપેલા છે અને એ ખૂબ જ સંતોષકારક છે.
3 ડોઝ આપેલા છે.
એમાં સુયાનો બેસારો અને ગોગડા જે હોય એમાં પણ વૃદ્ધિ થાય છે.
સરસ. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ભાઈ આ રીતનું એની અંદર પરિણામ મળેલું છે, કારણ કે ખેડૂત મિત્રોને આપણે પરિણામ આપવું એ જરૂરી છે. ખાસ હુયાની સંખ્યા તમે જુઓ કે કઈ રીતના હુયાની બેઠક છે એમાં. દાદા, એક મારે તમને એક પ્રશ્ન બીજો પૂછવો છે કે માર્કેટની અંદર અત્યારે વધારેમાં વધારે કલ્ટાર ને એવી બધી પ્રોડક્ટ વપરાતી હોય છે, તો એની અવેજીમાં આ વાપરીએ તો શું રિઝલ્ટ આપણને મળે છે?
હાજી, ખેડૂત મિત્રોને મારે ધ્યાન દોરવાનું કે જે બજારમાં અત્યારે કલ્ટાર કે પછી વિદ્યુત કે પછી લિયોસિન એ બધી જે દવાઓ આવે છે જે મોલાતને રૂકજાવ કરવા માટેની, પણ એના કરતાં એ ખૂબ જ સદન, ખૂબ જ એમાં ઉપયોગી થાય અને એમાં બરકત આવે એવી વસ્તુ છે જે આપણે અપનાવો તો ખૂબ જ તમને એમાં રાહત થાય અને સારી વૃદ્ધિ થઈ શકશે મોલાતની.
વેરી ગુડ, સરસ. ખેડૂત મિત્રો, આ દાદાનો ઉત્સાહ તમે જોજો કે ભાઈ એમણે પહેલાં 25 ml પ્રમાણે પહેલો સ્પ્રે કર્યો હતો આપણા વેપારી મિત્રના કહેવાથી, અને ત્યાર પછી એમણે બીજો સ્પ્રે જે છે એ 40થી 50 ml પ્રમાણે કરેલો છે 15 દિવસ પછી, અને ત્રીજો છંટકાવ અત્યારે કેટલો સમય થયો છંટકાવ કર્યો એને?
હાજી, હા, હા, એ 3 દિવસ થયા
3 દિવસ થયા છે. 57 દિવસની મગફળી થઈ છે, બરાબર? તો એમાં ત્રીજો સ્પ્રે કરી દીધો છે.
ત્રીજો છંટકાવ.
તો આ એનું પરિણામ છે, સામે નરી આંખે આપણે જોઈ શકાય. આ કોઈ ભ્રમિત કરવાની કે તમને ગુમરાહ કરવાની વાત નથી, જે છે એ આપણી સામે નરી આંખે છે.
હા હા.
તો ખરેખર ખેડૂત મિત્રોને હું એ જણાવવા માગીશ કે તમે જે ખેતી કરો છો, પણ ખેતીની અંદર થોડુંક તમે તમારું અલગ ધ્યાન દોરો અને સારી વસ્તુ વાપરો, એ ઉદ્દેશ્ય સાથે અમે લોકો દરેક ખેડૂતોને ત્યાં પહોંચીએ છીએ અને છેવાડા સુધી પહોંચી શકીએ, છેવાડા સુધી આ દવા પહોંચાડી શકીએ સારા વેપારીઓના માધ્યમથી, એ ઉદ્દેશ્ય સાથે અમે આગળ વધી રહ્યા છે. તો વિયાગ્રોની તમને એક નાની એવી માહિતી આપી દઉં કે વિયાગ્રો જે છે અન્નાઈ કંપની, મદુરઈ કંપની બનાવે છે. એ 21 વર્ષ જૂની કંપની છે અને સતત ખેડૂતોને સારું ઉત્પાદન મળી રહે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે એ ધ્યેય સાથે આગળ વધતી રહી છે. તો ખેડૂત મિત્રો, આપણે જે દાદા સાથે વાત કરી અને એનું આ જે પરિણામ જોયું છે એનો વિડીયો પાછું અમે 15 દિવસ પછી બનાવશું, જેથી કરીને કે 60 ml દાદાએ વાપર્યું છે તો એમાં શું રિઝલ્ટ જોવા મળેલું છે. હવે આ પ્રમાણમાં સુયા છે, ખાસ તો આ જોવાનું છે કે મગફળી તો સારી છે જ, પણ સાથે સાથે આ સુયા જે બેઠા છે એ અલગ જ બેઠા છે. ઠેઠ ઊંચે સુધી સુયા બેસે છે ને નીચે જમીનમાં જાય છે.
દાદા, કયા નંબરની મગફળી છે આ તમારે?
આ છે રેમ્બો કંપનીની છે મગફળી.
નંબર કયો છે?
નંબર તો એ રેનો છે.
રેનોવાળાની.
રેનો વાળાની, રેનો કંપનીની મગફળી છે અને આમાં આ રીતનું રિઝલ્ટ છે જે નરી આંખે આપણને દેખાઈ રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આપણે તમને અનુરોધ કરીએ છીએ કે ભાઈ, કોઈ પણ કંપનીની દવા તમે વાપરો છો તો વાપરા પહેલાં એનામાં એના શું કાર્ય પદ્ધતિ છે એને ખાસ સમજો. હવે વિયાગ્રો જે છે એ સિસ્ટમેટિક પીજીઆર છે. સિસ્ટમેટિક કોને કહેવાય? કે જે ટાઈમે છોડને જે વસ્તુની જરૂર પડે એ એને પૂરી પાડે એને સિસ્ટમેટિક કહેવાય છે. દાખલા તરીકે હાઇટ વધારવાની જરૂર છે તો હાઇટ વધારવાનું કામ કરે, ફ્લાવરિંગ વધારવાનું જરૂર છે તો ફ્લાવરિંગ વધારે, અને એને કુણપની જરૂર છે તો આ રીતના ગ્રીનરી આપીને એને કૂણું બનાવે છે. સાથે સાથે એની અંદર ક્લોરોફિલ એક્ટિવિટી ઉત્પન્ન કરવાની ક્ષમતા છે, જેના હિસાબે હરિતકણ કોઈ પણ પાકમાં જ્યાં છાંટ્યું હોય એમાં બનતા રહીએ અને છોડ એકદમ હેલ્ધી રહે, એના માટે થઈને આ દવા બનાવવામાં આવે છે. તો જે જે વેપારી મિત્રોએ આ વાપરેલું છે.